ચલો જી, આપણે માંડવીના દરિયા કિનારે પહોંચી આવ્યા છીએ અને તમે માણસો તો જો ભાઈ, કેટલા બધા માણસો છે, ગજબના માણસો ભાઈ. Hello, good morning and welcome back to my YouTube channel. તો આજે છે ગુજરાતી નવું વર્ષ, તો તમને બધાને નવા વર્ષના રામ રામ. ને અમે લોકો જસ્ટ હમણાં મિલન પતાવીને જ આવ્યું છે, તમે પાછલા વ્લોગમાં જોયું હશે. અને હવે અમે જવાના છીએ ફ્રેન્ડ્સ લોકો એક દિવસ માટે ક્યાંક તો ફરવા. હવે પ્લાન ક્યાંનો છે એ તો ખબર નથી, જ્યારે ભેગા મળશું ત્યારે નક્કી થશે. હાલ આપણે ઘરેથી નીકળી. એ રામ રામ, એ રામ રામ, રામ રામ. આ પ્રસાદ અમારા રૂ. રામ રામ, એ રામ રામ, રામ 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 રામ, તમારા રામ સીતારામ, એ રામ રામ. તો જો અમારા ફ્રેન્ડ્સ લોકોનો પ્લાન થઈ ગયો છે અને અમે લોકો જવાના છીએ આજે માંડવી. અમે પાંચ જ જણા છીએ, બીજા ફ્રેન્ડ્સ નથી આવતા. હું છું, દીપ છે, પુનીત છે, યોગેશ છે અને સાથે મેહુલ છે. અને આજે આપણે આ ગાડીમાં જવાના છે, વેગેનારમાં.
બે આગળ.
હે, બેસ ને આગળ.
હે
બે બે આગળ, વાંધો નહીં.
નિકી.
હો, નેકી નેકી. તો જો આપણે માંડવી જઈને તો ત્યાં તો એક તો ઘણા બધા માણસો હોય, બીજું શું એક્ટિવિટી ઘણી બધી હોય, તો આપણો દિવસ કેમ નીકળી જાય ને એ બી આપને ખબર ના પડે. તો અમે પહોંચ્યા છીએ અત્યારે ગઢસીસા. આ જોઈ શકો છો ગઢસીસાનો ચક્રો છે. અને ભાઈ હું ગાડીમાં એકલો છું, બાકી બધા ગયા છે નાસ્તો લેવા, પાણી લેવા માટે બારે. તો આપણે અહીંયા બેઠા છીએ ને ગાડીની ચોકી કરીએ છીએ. અને અમારો વિચાર એવો કે રસ્તામાં જ અમે જમી લેશું, કેમ કે માંડવીમાં તો ઘણી બધી ટ્રાફિક હશે, તો ત્યાં તો પછી ઠીકથી હોટલ ગોતવીની બધી મગજમારી થાય, એના કરતાં આપણે રસ્તામાં જ ક્યાંક સારી એવી લોજ કે હોટલ જોઈને જમી લેશું. ઓલરેડી એ બાર તો વાગી ગયા છે. આ જો ભાઈ નાસ્તો આવ્યો છે આપણા માટે. નાસ્તામાં શું છે? સોફ્ટ ડ્રિંક છે પેપર બોટની, એ બી ગોવા ફ્લેવર, અને સાથે શુભમ આવી છે થોડી ઘણી. હા, તને તો નાસ્તો ખપે ભાઈ. તો અમે લોકો માંડવી પહોંચી ગયા છીએ અને પહેલો વિચાર અમે જમવાનો કર્યો છે. અને આ હોટલ અમે નક્કી કરી છે જમવા માટે, પણ વેટિંગ છે એટલા માટે અમે બહાર ઊભા છીએ. પાંચ મિનિટમાં આપણે જગ્યા મળી જશે. આવી ગયો? અરે વાહ રે વાહ, જો નંબર આવી ગયો. તો જો આપણે જમવાનું આવી ગયું છે, મસ્ત રોટલી છે, સબ્જી છે. અમારા આ ભાઈને ભાઈ બટર ના ગમે, પ્લેન રોટી મંગાવે. બોલો, અમે બટરવાળી ખાઈ તો બી થોડા થોડીક વારમાં કડક થઈ જાય, આ તો કેવી કડક થતી હશે. તો જો અમારું જમવાનું થઈ ગયું છે ને હવે અમે લોકો જઈએ છીએ શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ. પણ શું હોય ખબર હે કે એ બપોરના બંધ હોય એકથી ત્રણ, ને હાલ વાગી રહ્યા છે દોઢ. હવે જોઈએ કે ત્યાં ખુલ્લું હોય કે નહીં. જો ખુલ્લું હશે તો અંદર જશું ને નહીં હોય તો પછી કાંઈક વિચારશું. શું કરે ભાઈ?
ત્રણ વાગ્યા પછી. બરાબર, દબાવ તો કરો.
હા ભાઈ,
अरे अंदर सिर्फ बैठना नहीं है अभी इधर।
ઘણો ટાઈમ છે ભાઈ, જમવા દો એને, આરામ કરવા દો. ભલે ભલે ભલે, હા મજા આવી ગઈ ભાઈ. ચલો ભાઈ, છાણે મેં બેઠના હે ભાઈ.
હા, અંદર જે છે ને એને ઓલો
ભાઈ આ તો બંધ છે, મતલબ ત્રણ વાગે ખુલશે. તો જો શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ તો બંધ છે, એ ત્રણ વાગે ખુલશે. અને ત્યાં જે ગાર્ડ હતા ને એને અમને કીધું કે ભાઈ અહીંયા બાજુમાં બીચ છે, મતલબ કે ત્યાં ઓછા માણસો છે, તમે ત્યાં સુધી ત્યાં જોઈ આવો. તમે અહીંયા આવ્યા છીએ ને તમે જો અહીંયા માણસો તો ઓછા છે, નજારો બી મસ્ત છે ભાઈ. તો અહીંયા કને તો બેવા માટેના અલગ અલગ મસ્ત એવા ઓટાને બનાવેલા છે, પણ ખબર નહીં કેમ આ તો બધું ખંડેર થઈ ગયું છે ભાઈ. છે ને આ બી બંધ છે, અહીંયા બાવડી રાખી દીધા છે, કોઈ ઉપર ના ચડે ને એટલે. તો જો ભાઈ પોણા ત્રણ વાગી ગયા છે ને આપણે પહોંચશું ને ત્યાં સુધી તો ત્રણ વાગી જશે. એટલે હવે આપણે જવાના છીએ મેમોરિયલ જોવા માટે. જો ભાઈ ત્રણ વાગી ગયા ને તો ગેટ ખુલી ગયો છે હવે. તો આપણે પહોંચી ગયા છીએ શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ. અહીંયા એન્ટ્રી કરાવવી પડશે અને પછી અંદર જવા મળશે. તો જો આવી કંઈક ટિકિટ છે ને વીસ રૂપિયા ટિકિટ છે ભાઈ, એ બી બાર વર્ષથી ઉપરના હોય ને તો, નહીં તો દસ રૂપિયા છે. અને આ જે ટિકિટનો કોન્સેપ્ટ છે ને એ આ વર્ષે છે. આમ તો અમે હર વર્ષે શાયદ તો આવી જ છીએ, ત્યારે નથી હોતો, ખબર નહીં આ વર્ષે ટિકિટ રાખી સારું છે ભાઈ, આનું જાળવણી તો કરવી પડે ને, ક્યાંથી ફંડ આવે ભાઈ. અહીં જો આપણા પ્રધાનમંત્રી સાહેબના ફોટોઝ લાગેલા છે. તો શ્યામજી કૃષ્ણ વર્માનું આખું જીવન બતાવ્યું છે, નાનપણથી લઈને એમની અસ્થિ સુધીનું. આ જો સંસ્કૃત કોર્સનું નિર્માણ કરતા હતા ને ત્યારનું છે. જો અહીંયા કને શ્યામજી કૃષ્ણ વર્મા બેરિસ્ટર બની ગયા ત્યારનું હોય. અને આ ભારતનો નકશો છે ને એમાં આ બધા એને ભાઈ રજવાડાઓ છે એ સમયમાં. અને હવે આપણે જવાનું છે આ બિલ્ડિંગમાં, અડધી કહાની આની અંદર છે ભાઈ. અહીં જો સાઈડમાં ડ્રેગન ફ્રૂટો આવેલા છે ને નદી જેવું બનાવેલું છે. એટલે અડધું જીવન આ જે બિલ્ડિંગ દેખાય છે ને એની અંદર છે ને અડધું જીવન આની અંદર છે. તો અહીંયા કને જો શ્યામજી કૃષ્ણ વર્માએ પેરિસ જવાનો નિર્ણય લીધો ને એનો લેખ લખેલો છે આખો. અહીંયા કને સ્ટેચ્યુ બનેલા છે. એ ફાઇનલી અસ્થિઓ આવી ગઈ જુઓ. તો આમ આપણે વ્હાઇટ હાઉસથી બહાર આવી ગયા અને હવે આ છે અહીંયાની કેન્ટીન, નાસ્તો કે કરવો હોય ને તો અહીંયા મળશે. તો આ છે કેન્ટીન ને બીજું શું મળે છે એ તો ખબર નહીં, પણ અમે અમે લોકોએ અમારા માટે ચા મંગાવી છે. થોડીક વાર બેસીને ચા પીએ આપણે. તો હજી આપણી મસ્ત ચા આવી ગઈ છે. તો અમે અહીંયા ચાય પીધી અને ભાઈ ચાયનો જે ટેસ્ટ છે ને બિલકુલ બકવાસ ભાઈ. મહેરબાની કરીને તમે અગર આવો ને ચાય ના લેતા. આ ટ્રેન હે પૌવા મંગાય છે, પૌવામાં બી કાંઈ દમ નથી.
સાથે પોવાય સાથે પોવાય ન ખાતા.
એટલે અહીંયા આવો ને તો આ નાસ્તો તો કરતા જ નહીં ભાઈ. અમે ચાય લીધી એમ લાગે ટ્રેનમાં આના કરતાં સારી મળે, બિલકુલ બકવાસ ભાઈ. તો આપણે મેમોરિયલ તો જોઈ લીધું ને હવે આપણે જશું બીચ તરફ. ચાર વાગી ગયા છે, હવે બીચમાં પણ મજા આવશે.
તો જો ભાઈ, આપણે ગાડી છે ને માર્કેટમાં પાર્ક કરી છે. એટલે શું ખબર છે કે બીચ જવાનો રસ્તો ને ફૂલ ટ્રાફિક હશે ભાઈ, અડધો એક કલાક તો આપણે ગાડીમાં નીકળી જશે અને ગાડી બી આપણી નીકાળવી બહુ મુશ્કેલ થઈ જાય. એટલા માટે અહીંયા આપણે માર્કેટમાં પાર્ક કરી દીધી છે. અહીંયાથી આપણે રિક્ષામાં કે એમ કાંઈક તો જશું. તો જો આપણે રિક્ષા મળી ગઈ છે અને રિક્ષામાં અમે બેઠા છીએ. ભાઈ, રિક્ષાવાળા ના પડે બોલો, એટલી એટલી ટ્રાફિક છે બોલો આજે. તો રિક્ષા આપણે અહીંયા સુધી જ ઉતારશે, કેમ કે આ રસ્તો જો ભાઈ તમે ફૂલ ટ્રાફિક છે. જો તમે છેક સુધી જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધી ટ્રાફિક છે. તો આપણે અહીંયાથી નહીં જઈએ, પણ આપણે અહીંયાથી શાયદ પગે જશું. આ તો શું ખબર છે કે અમે ગઈ સાલ આવ્યા હતા ને તો અમને ખબર છે કે ભાઈ ઘણી બધી ટ્રાફિક થાય, એટલા માટે જ આ વર્ષે આપણે ગાડી જે છે ને આપણે માર્કેટમાં રાખી અને ઓટોમાં આવ્યા છીએ. ભાઈ, ઓટોવાળા બી અમને પહેલાં તો બે ચાર જણા જે મળ્યા ને એને ના કરી હતી કે ભાઈ અમે નહીં હાલી, તેમાં બી એક સારો માણસ મળી ગયો. હવે અહીંયા સુધી તો બી લઈ આવ્યો છે ભાઈ. હવે અહીંયાથી ઘણું દૂર નથી, થોડુંક ચાલશે એટલે દરિયો આવી જશે. ચલો જી, આપણે માંડવીના દરિયા કિનારે પહોંચી આવ્યા છીએ અને તમે માણસો તો જો ભાઈ, કેટલા બધા માણસો છે, ગજબના માણસો ભાઈ. તો આપણે આપણા શૂઝ હાથમાં લઈ લીધા છે ને પગ પલાળવા આવ્યા છીએ આપણે દરિયામાં. તો આવડે દૂર આવ્યા છીએ, પૈસા તો વસૂલ કરીને ભાઈ, એટલા માટે અમે લોકો પગ પલાળીએ છીએ. તો થોડી ઘણી પાણીમાં રખડપટ્ટી કરીને અમે લોકો થાકી ગયા અને હવે અમે લીધો છે નાસ્તો. નાસ્તામાં છે મકાઈ, પ્લસ છે તરબૂચની પ્લેટ, અને આ ભાઈ એના માટે ભેળ લીધી છે. અને મસ્ત એવો સૂર્યાસ્ત થઈ રહ્યો છે જો ભાઈ. તો જો ભાઈ, છ વાગી ગયા છે અને અહીંયાથી હવે જવાનો સમય થઈ ગયો છે, કેમ કે ઓલરેડી અંધારું થવા આવ્યું છે. અમે ઘરે પહોંચશું ને વિરાણી તો તો લગભગ આઠ સાડા આઠ વાગી જશે, કેમ કે હજી આપણી ગાડી પણ દૂર પડી છે, ત્યાં ગામમાં રાખી છે આપણે, તો એ ગાડી ગોતા આપણે અડધો કલાક લાગી જશે. તો રિટર્નમાં બી ટ્રાફિક તો જો કેટલી બધી છે ભાઈ, ચક્કા જામ લાગ્યો છે. તો લો જી, આપણે આપણી ગાડી સુધી પહોંચી ગયા છીએ. તો લો જી, હવે આપણે નીકળી આપણા ગામ માટે વિરાણી. લગભગ પહોંચતા પહોંચતા તો મને લાગે છે કે સાડા આઠ વાગી જશે, પોણા સાત વાગે છે હજુ.